હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. જય બાપા સીતારામ. તો મિત્રો આજે છે ગુરુ પૂર્ણિમા, એટલે કે બાપાની પૂનમ, આજ ગુરુ પૂનમ છે. તો મિત્રો જો આજ અત્યારે હજારો અને લાખો શ્રદ્ધાળુઓ બાપાના દર્શન કરવા મિત્રો આજ બગદાણાની અંદર ટોળે ટોળા ઉમટી વળ્યા છે મિત્રો. તો આપણે હું તમને આગળ બતાવું અને પહેલાં આપણે જવાનું છે બાપાના મંદિરે, કારણ કે ત્યાં આજ ગુરુ પૂનમ છે એટલે કે બાપાની ધજા ચડાવવાની છે, એટલે કે આપણે બધા તમને ધજાના દર્શન કરાવવું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને પૂરેપૂરા જોજો. તો જુઓ મિત્રો, આજે બગદાણાની અંદર મિત્રો લાખો માણસ બાપાના દર્શન કરવા મિત્રો ટોળે ટોળા ઉમટી વળ્યા છે. તમે જોવો છો, કારણ કે આજ બગદાણાની અંદર ફૂલ ભીડ છે મિત્રો, અને તમે જોઈ શકો છો. અને હવે આપણે જઈએ છીએ મંદિરે, તો બાપાની ધજા ચડાવવાની છે. તો તમે પણ મિત્રો બાપાની ધજાના દર્શન કરી લો અને વિડીયોમાં મિત્રો ઠેઠ સુધી રહેજો અને મજા આવશે, પૂરેપૂરો જોજો. તો જો મિત્રો અત્યારે મંદિરે ફૂલ ટ્રાફિક છે મિત્રો, કારણ કે આજ તો ગુરુ પૂનમ છે એટલે બગદાણાની અંદર ટ્રાફિક તો હોય જ તી.
ભૂર્ભુવસ્વઃ દીપકગરુડાય નમઃ. પાત્રેન્નસ્યમો દેહયમીમસ્ય કૃપયાઃ.
ભૂર્ભુવસ્વઃ. નમસ્કારં સમર્પયામિ. મુખવાસ સાથે ફલતાંબૂલમ હિરણ્ય દક્ષિણાં પ્રદક્ષિણાં નમસ્કરોમિ. ગુરુ મૂર્તિં પૂજામૂલં ગુરુપદં
મંત્રમૂલં ગુરુવાક્યં મોક્ષમૂલં ગુરુકૃપા.
પવન સુત હનુમાનજી મહારાજ કી જય. બજરંગદાસ બાપાની બાપા જય જય સીતારામ જય સીતારામ.
બાપા બજરંગ તમારી જય જય હો.
બાપા બજરંગ તમારી જય જય હો.
બાપા બજરંગ તમારી જય જય હો.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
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 બાપા રામ સીતારામ બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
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 બાપા રામ સીતારામ સીતારામ જય બાપા બજરંગ તમારી જય જય હો.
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 દાઢીવાળા તમારી
જય જય હો.
રાજા રામચંદ્ર તમારી જય જય હો.
રાજા રામચંદ્ર મારી જય જય હો.
રાજા રામ તમારી.
તો મિત્રો હવે તો બાપાની ધ્વજા ચડાવી દીધી છે અને હવે આપણે જવાનું છે મેળામાં. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને પૂરેપૂરો જોજો, કારણ કે આજે બગદાણા ગુરૂ પુનમનો મેળો કેવો ભરાય ને એ મિત્રો તમને બતાડું. તો વિડીયોમાં ઠેઠ બન્યા રહેજો, કારણ કે જુઓ મિત્રો આજે ફૂલ ટ્રાફિક છે, તો તમે જોઈ શકો છો.
ગાંધી મંદિરે આવી જવાનું. ત્યારબાદ જે કોઈ બહેનો ભાઈઓ પ્રસાદમાં બાકી હોય પ્રસાદ લેવા માટે પધારે. ભાઈઓએ ગોપાલવાડીમાં જવાનું, બહેનોએ આશ્રમની બાજુના રસોડે જવાનું પ્રસાદ લેવા માટે. તો દરેક બહેનો ભાઈઓ અને બાળકો દરેકે પ્રસાદ લઈને જ જવાનો, પ્રસાદ લીધા સિવાય કોઈ જવાનું નહીં.
કારણ કે મિત્રો આજ મેળામાં ટ્રાફિક જ એટલી બધી છે, કારણ કે બહુ પબ્લિક છે મિત્રો, લાખોમાં આજ પબ્લિક છે બગદાણાની અંદર.
બાપા સીતારામ.
કારણ કે જેમ આપણે વિડીયોમાં શૂટ કરવું એ રીતે થાય એવું નથી મિત્રો, કારણ કે બહુ ટ્રાફિક છે. તોય તમને જેટલું મારાથી થાય એટલું તમને કરી બતાવું.
હવે કૈલાસબેન તથા માયાબેન
તો જુઓ મિત્રો તમે જોઈ શકો છો.
પ્રસાદ વાળા જ્યાં હોય ત્યાંથી આશ્રમના મુખ્ય દરવાજામાં સંપર્ક થાય. તે બહેનો ત્યાં.
તો જો મિત્રો આ નાના બાળકો માટે બધા રમકડાની દુકાનો છે. જો મિત્રો સરસ મજાના એવા રમકડા છે, તો તમે જોઈ શકો છો મિત્રો કે નાના બાળકો માટે આ બધી રમકડા છે મિત્રો, સરસ મજાના તમે જુઓ. અને આ છે બગદાણાની મેન બજાર, અને આ બજારમાં અત્યારે મિત્રો ફૂલ ટ્રાફિક છે, તમે જુઓ. તો આજ મિત્રો બગદાણામાં ક્યાંક મેળો બહુ ભરાણેલો છે મિત્રો, અને બધા શ્રદ્ધાળુ ટોળે ટોળા ઉમટી વળ્યા છે મિત્રો આજ. તો મિત્રો આજ તો બે બજારમાં ફૂલ ટ્રાફિક છે, એટલે આપણે બહુ આગળ નથી જતા, આપણે થોડેક સુધી ગયા હતા અને અડધેથી આપણે પાછા વળી ગયા છીએ મિત્રો. અને જુઓ તમે મિત્રો, અને આ મેળાની અંદર ભાઈઓ બહેનો માટે તમામ માટે તમામ વસ્તુ બધી મળી રહી છે મિત્રો. તમે જુઓ કપડાં, ભરત, રમકડા તમામ વસ્તુ મિત્રો મળે છે ભાઈઓ બહેનો માટે.
તો જો મિત્રો, આમાં બધે કપડાં ભાઈઓ માટે, બહેનો માટે બધે કપડાં ને એવું વેચાય છે મિત્રો. તો મિત્રો હવે જો મેળામાં છે બહુ ટ્રાફિક, એટલે આપણે બહુ આગળ નથી જતા, કારણ કે આપણે અડધે જઈને પાછા વળી ગયા છે, કારણ કે ટ્રાફિકને કારણે બહુ આગળ નથી જવું આપણે. કારણ કે જુઓ તમે મિત્રો, ટ્રાફિક જ એટલી છે. અને જુઓ મિત્રો, આ એક બજારની અનેક બજાર, બધી બજારમાં આવીને આવી ટ્રાફિક છે. તમે જ્યાં જોવો ત્યાં બગદાણામાં આજે, કારણ કે બાપાની ગુરુ પૂનમ છે એટલે મિત્રો આવીને આવી ટ્રાફિક છે બગદાણાની અંદર, કારણ કે ફૂલ ભીડ અને ટ્રાફિક છે મિત્રો. તો જો મિત્રો તમે જોઈ શકો છો, આ બધી બજારોમાં આવીને આવી ટ્રાફિક છે મિત્રો. તમે જુઓ, કારણ કે એકે બજારમાં હાલવાની જગ્યા નથી, એટલી ટ્રાફિક છે મિત્રો. તમે જુઓ. તો જો મિત્રો, આવીને આવી ટ્રાફિક છે બધી બજારોમાં, તમે જોઈ શકો છો, કારણ કે હાલવાની જગ્યા નથી આજ બગદાણાની અંદર. તો જો મિત્રો, નાના બાળકો માટે આ બધા રમકડા અહીં વેચાય છે. જો તમે મિત્રો.
જે દર્શનાર્થી બહેનો ભાઈઓ પધારે છે, વિનંતી દર્શન કરી અને પ્રસાદ લેવા માટે પધારે દરેક મહેમાનો, બહેનો ભાઈઓ અને બાળકો. ભાઈઓએ ગોપાલવાડીની અંદર.
તો હાલો મિત્રો, તો આ તો આપણે બગદાણા ગુરુ પૂર્ણિમાના મેળાનો વિડીયો. તો જો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો, અને જો સારો લાગ્યો હોય તો લાઈક કોમેન્ટ કરતા રહેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોને એન્ડ કરવાનો છે. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવા લોકો મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.